જૂનાગઢથી નીકળેલી અનુસૂચિત જાતિ સમાજની રેલી ગોંડલ પહોંચી છે. રેલી ગોંડલના રાજમાર્ગો પરથી પસાર થઈ સભા સ્થળે પહોંચી છે. રેલીમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો જોડાયા છે. રેલી અને સભા સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એક તરફ ગોંડલમાં ગણેશ ગોંડલ માટે જે વિશેષ પ્રદર્શન થઈ રહ્યું છે એમાં સમર્થ એમના સમર્થનમાં અને બીજી તરફ જૂનાગઢથી અનુસૂચિત જાતિ સમાજની રેલી જે નીકળી અને ગોંડલ પહોંચી છે. સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે લાઈવ જોડાયા છે. રહીમ, અનુસૂચિત જાતિ સમાજની રેલી હવે આખરે ગોંડલ પહોંચી છે અને અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ છે. શું વિગતો મળી રહી છે બતાવશો?
કરે છે સમજાવો. દેવસીભાઈ રાઠોડ,
ચોક્કસપણે કશિશ, હું સીધા જ દ્રશ્યો બતાવીશ જે રીતના જુનાગઢથી રેલી રવાના થઈ છે ને જે સભા સ્થળ છે તે સભા સ્થળ ઉપર અત્યારે સ્ટેજ ઉપર એક બાદ એક આગેવાનો છે તે પહોંચી રહ્યા છે અને થોડી વારની અંદર જ જે તેઓની માંગ સાથેના જે પ્રવચનો છે તેની શરૂઆત થશે.
કિશોરભાઈ કિશોરભાઈ રાઠોડ એ ભાઈ, બાબા સાહેબના સ્ટેચ્યુ ના બેસો યાર, પ્લીઝ. એ સારું ના લાગે, એ સારું ના લાગે યાર.
એટલે કહી શકાય જે દ્રશ્યો હું સીધા જ બતાવું છું, જે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જે ગુજરાત આયોજિત આ સંમેલન છે અને તેની વાત કરીએ તો જે ગોંડલની અંદર જે બાબા સાહેબ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે તે સ્થળ ઉપર જ રાખવામાં આવી છે.
કનોણા
ગોંડલની અંદર કહી શકાય કે જુનાગઢથી જે રેલી નીકળી ત્યારબાદ જેતપુર, વીરપુર અને ગોંડલની અંદરથી પસાર થઈ અને હાલ સભા સ્થળે પહોંચ્યા છે.
ખીમજીભાઈ ચૌહાણ કનોણાથી, અશોકભાઈ બગડા, વિજય બગડા કનોણાથી આવ્યા તો આવી જાય. રાવણભાઈ પરમાર આવી જાય,
અને અહીં જો વાત કરીએ તો લગભગ બે હજારથી વધુ લોકો છે અત્યારે એકત્ર થયા છે.
ભાઈ ભરતભાઈ આવી જાય, ભરતભાઈ ચાવડા. બધા બેસવા માંડો એટલે કાર્યક્રમ આપણે શરૂ કરીએ.
હજી પણ લોકો આવી રહ્યા છે. સાથે સાથે જે રીતના વાત કરીએ તો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે પણ ખાસ અહીં રાખવામાં આવ્યો છે.
જેતપુરથી કાંતિભાઈ વેગડા, લાખાભાઈ સુંદરવા, કિરીટભાઈ વાઘેલા.
લગભગ પંદરસોથી વધુ પોલીસનો કાફલો અલગ અલગ વિસ્તારોની અંદર તૈનાત કરી દેવામાં આવ્યો છે ને થોડી વારની અંદર જ આ સભા છે તે વિધિવત રીતે શરૂ થશે ને જે માંગ છે તે એક બાદ એક જે માંગો છે તેની શરૂઆત છે તે કરવામાં આવશે.
હા, હું નામ આપું છું, આવો ભાઈ મિત્રો. હાલો, નીચે નીચે બેસી જાઓ ભાઈ, હવે કાર્યક્રમ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
એટલે કહી શકાય કે સભાની શરૂઆત છે તે થોડી વારની અંદર જ શરૂ થવા જઈ રહી છે અને જેઓની માંગ છે તેની માંગ છે તે કરવાની જે માંગણી છે તે શરૂ થશે.
નિખિલ કઈ ગયો? નિખિલ, નિખિલ ચૌહાણ, નિખિલ ચૌહાણ, નિખિલ ચૌહાણ
એટલે કહી શકાય કે જે રીતના આખી ઘટના બની હતી જુનાગઢ અને જુનાગઢથી જે રીતના ગોંડલ અપહરણ કરીને લાવ્યાની જે વાત છે અને તેને લઈને આખી આ જે માંગ છે જે આયોજન કરવામાં આવ્યું હતું બાર તારીખની, તે અનુસાર હાલ જુનાગઢથી આ રેલી ગોંડલ સુધી પહોંચી છે અને થોડી વારની અંદર જ સ્ટેજ ઉપરથી જે પ્રવચનો છે તે શરૂ થશે.
આવો બેન, આવો. નિખિલ ચૌહાણ, હંસાબેન અને ગીતાબેન સોલંકી આવે સ્ટેજ ઉપર. હંસાબેન સોલંકી અને ગીતાબેન સોલંકી, હંસાબેન સોલંકી આવે સ્ટેજ ઉપર. હંસાબેન,
તેઓની જે માંગ છે કડક કાર્યવાહીને સાથે સાથે જે રીતના ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચાલે, વહેલી તકે સજા પડે તેવીની માંગ સાથેની આ જે સભા છે તેમાં જે પોતાની માંગો છે તે જાહેર કરવામાં આવશે અને આગામી સમયમાં સરકારમાં પણ રજૂઆત કરવામાં આવે તેવી પણ વાત છે તે સામે આવી છે.
દયાબેન તમે આવી જાઓ. પેલા બેન આવે એટલે, હંસાબેન આવે એટલે.
જી.
આભાર રહીમ સમગ્ર વિગતો બદલ.